ગાડી ચેવી ચલાવી ખબર હે?
આમ તો ઉડી નતો ગયો ને.
બુડા એવી જાય ને આમ પહાડલા બેઠેલા દેખાય ને એવી જાય આમ.
એવી તો ચેવી હેડારા ગાડી હું ફેક ફેક કરો
શું વાત કરે?
તું જોવા તો યાર આમ
મોટું મોટું તું યાર.
હવામાં
હવામ તો હવામ
ગાડી એ પાઈ છે એવી
હેડતી હતી.
તો નથી ઉડતી ને?
ખબર હે? કદી જિંદગીમાં જોઈ જ ના હોય એવી ગાડી.
હા, હવામ તો નથી ઉડતી.
સપનામાં જોઈ હતી યાર.
હતી કે નથી?
હું કાલ રાતે
અલ્યા એ તો ઓ ભાઈ,
હોવા ભાઈ, હા તો જોયું હશે ભાઈ.
સપનામાં જોઈ હતી.
કાલ તો મારે કેટીએમ લાવવાનું હ.
તો કેટીએમ લાવવાનું.
શું વાત કરે? ઓ
તાન યાર
હા,
તો અહીં
માફ કરે, કમાઈ જે પાલતી હો.
કમાઈ ગઈ પાર્ટી,
કેટીએમ શોરૂમ માંથી
ઈ લે.
કમાઈ જઈ.
કાલ કેટીએમ સોરાવું હું.
હા, કયા શોરૂમમાં સોરાવા?
કયા શોરૂમમાં યાર?
આ નાગલપુર રહ્યું ને ઈકણ.
આપણે નાગલપુર
લે નાગલપુર જોડે એક એક પેલું ગેરેજ બતાવે,
અલ્યા બુડા કેટીએમ નું
કોઈ આજ નહીં શોરૂમ જ
શોરૂમ
શોરૂમ ઈકણ.
ના
જ નહીં યાર.
આપડે હોય યાર.
ચોકણી
શું હોય?
તો કે ને આપડે હોય આ આ શેતર પાછળ,
આ શું કહેવાય એ માસ્ટર બાર નહીં ના એક નહીં લે.
યાર,
અમે જોડે આપડે કઈ બધું
આ મનોજ ઘર પાછળ.
અલે આટલા નહીં બુડા, તું એવું ફેંક ફેંક
આ આ
આ વાયની વાત
કરા.
પેલું દેખાય જો.
નીકળતો લે.
આ ઘર ચોકર હોય હોય કર તું એ.
આ આ તો પેલા એમનું ઘર.
નાગલપુર કોલેજ જાય, એનાથી આગળ થોડા જાય એની હમા. હા યાર,
એ તો તું નતો વિપુલ ગયો.
હા, એમ ક્યાં કે હોય હોય તેમ કરા.
આઈ ગયા વળી.
તું જો જોયેલું મેળામાં.
મેવાડા મેવાડા ફર્યો કદી?
તું હું જોયેલું ચોકન જોયેલું તી
શું જોયું? મોઢે ચોકડી જોઈ, ચોકડી જોઈ, બીજું જોયું?
હા
મેહોના હું જોયું હતી?
ભમાર્યું નાળો જોયું. રેલવે સ્ટેશન જોયેલો?
ભાઈ, હું સંડા જવા જોઈએ સીતરે જોયું એમ તો.
રેલવે સ્ટેશન,
આ
હા,
રેલવે સ્ટેશન જોયું?
હા એ તો બધાને જોઈએ સંડા જવાનું છે પેલું એરું ખેતર.
અલ્યા
તું તાન જઈ આવ્યો સંડાસ બુડા એકાદ.
તો તું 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 ચાલ જો સંડા જવા
તો કેટીએમ આવે યાર.
એ તો જોયું તું યાર અમે ઈકનથી
કયા છે?
હવે ડબલું લઈને જઈ આવ્યો હોય તો
નીકળ્યો તો એટલે.
તું કયા સીતર જોયું?
વળી નક્કી ના કહેવાય.
અરે પાછળ
પાછા
એકલા એ સીતરમાં નહીં જાતો હું.
એટલે હા, હારું પડવાડ્યું.
આ સીતરમાં જવું પછી એનાથી આગળ તો જવું.
એ વીઆઈપી ખેતરમાં જાય.
આ એ અમાર દોઢસો વીઘા સંડા છે બાપુ.
દોઢ લાખ નું તો સંડાસ
આ
તું પૈસા દોઢસો વીઘા ખેતર રાખે સંડા જોવા.
સંડા છે આપડે મોટા પાયે.
લે, દોઢ લાખ નું.
હાય હાય હાય, એમાં ટેન્કર
ભાવ યાર, પાણી ડબલું લઈને તો નહીં જવાનું ભાવ.
એમાં ટેન્કર મેલેલું આપડે પૈસા.
મિલાયેલું, સ્પેશિયલ ટેન્કર મિલાયેલું.
અરે
હા,
ડાયરેક્ટ ફુવારા મેં કયો
ઘેર ખા ખીચડી નહીં ને વાત કરે મોટી મોટી.
હા
આ ઓના ઘેર
એટલે રે ટેન્કર
અલ્યા
તું તો ભો કરો યાર વાકનથી.
નહીં મૂકાય, એટલે બાજુમાં ગટર હેડે, બાજુમાં ગટર હેડે નહીં
હા, કાલે નદી જાય
વધારે પડતો ફેંક ફેંક ના કરી ના કરતો
કાળી નદી
બાજુમાં યાર.
ઉભો થઈ નેકળ.
જાય.
તાન
ઊભું કા થવાનું? આપડે ફેંકવાનું જ. આ
હા, ફેંકું
ફેંકવામાં ઊંચું આવે
ફેંકોડી ફેંક ફેંક કરે એમની.
એટલે તો એને ફેંકવું પડ્યું.
ફેંકવું જ પડે ને.
વાત આ
ફેંકવું ચંદ.
ફેંકું જન એટલે ફેંકું જન પાડે.
એટલે જ વિપુલ ફેંકું છે ન પાડ્યો તારું ગામમાં.
અરુણ કાકા ચા બા તો પીવડાવો યાર.
હજુ કા ચાબા મંગાવ,
આપણે મેલાઈએ ને.
ચો મેલાઈએ કંજૂસ મારવાડી જેવું કરો તમે
ચાબા મંગાવ.
હા,
યાર.
ચાલ
અરે કોકના ઘેર આવીને પીવો ઉપર ચીટા નહીં કરો કરાક.
અત્યારે મંગાઈએ
આઈ ગયા
આજ મગાઈ
આ
વળી.
એમાં કલાક
અઠવાડિયે ઠંડી પર
શી ખબર,
હજુ તો પીવડાવતા
અઠવાડિયે બેસીએ.
અમે ચાલ પીવડાવી તાન બુડું.
તો નહીં તમે.
શી ખબર?
આઈજી આઈજી ચા આઈજી.
તમે તમારા જરા તો કદી કદી પાણી નહીં
આ લો ચા આઈ પી લો હવે, તમારે જેવું
આઈ આઈ,
પીવડાવતા.
કોણ થાય?
હા, અર્જુન કાકા મંગાઈ ખરી હો.
હા અર્જુન કાકા, એ અર્જુન કાકા,
આ તમારે જેમ કંજુસિયા ના હોય બુડું.
એ બસ બસ
એટલે વાઈન ઘેર
મફત નહીં પી ઉપરથી ટણી કરી
બસ બસ બસ.
જઈ પાણી નહીં પાવતા નહીં યાર.
ઉનાળામાં આપણે કોલ્ડ કોફી રાખો આપડે.
તાને ઉપરથી પાણી ના પાવી, ઉપરથી કઈ જો જો તમારા ઘેર જઈને પીવો એમ કઈ
બનાની આકડી પડે
આ મફતની ચા પીવા આવી જાય પા.
પા.
એ શાંતિ રાખો લે બાળા તો.
કે પેન ઘેર તો પાણી નહીં પાવતા.
બસ લે.
ના ના
ના ના, પારસો હવે બોર બનાવવાનો.
તે બોલ બનાવતા પાણી પીવાનું.
અરે પાણી ભાતા નહીં ચાન ચા પાસ્યો.
બસ
આ જોયો ને ખુશી આમ ગાલ દે સીધું, બહુ મોટો.
અલ્યા એ
એ
અલ્યા ઢોરે લે,
લે પીતે ના આવ્યો
લે યાર,
અલે ભાઈ, મફત ની
કા પીવો?
પીનારો
પીવાનું કરો.
વાટકો મંગાવું તાર માટે?
વાટકો મંગા તો હણું ના હોય તો
ના લે, પેલી રાજસ્થાની કપ મંગાવો. બસ બસ,
થાળીમાં સારું ફાવશે.
થાળી લેતા ના હોય તો આપડા ભલે આમાં હાલા લે હાથમાં
હા ભાઈ, એ તો દર જ છે અમે હારો. ગમે તે ઘેર જાય થાળી જ માગે.
હાથમાં હાલ લ્યા. એટલે આ તો બહુ ગરમ થઈ ગયું. હા,
ગરમ થઈ ગયો.
ગટાર લે બધી એની.
એટલે વાયકા હારમ બુડા.
સાચી વાત, ઘટાડો જ છે. ગમે તે જાય થાળી લઈને જ જાય પાહો.
પેલા તાપ ઉપર મેલ દે, જલ્દી ઠરી જાય.
સાચી વાત છે, ઠરવાનું
આમાં મેલ દે, ઠરી જા.
નેચે ડોફી જ ગઈ ને બધું હળગી જાય.
હા, લ્યો મારો, તમે લ્યો મારો મફતની
આ તો ગટરો બધું નહીં, અંદર ઉતરી જ જાય બધું.
હા, તમા મફતની ચા પીવે ને બેરા કોઈને પીવડાતા ને
ચા ના.
એ ખબર.
હા, કંજૂસ પોની
તા
આ આ જો પછી રાખે મેં પીવા.
પાતા નહીં, ચા પીવડાવી. હું પીવડાવી આ કંજૂસિયાઓ?
તા ફેંક ફેંક કરો નકરું.
અર્જુને પાઈ ભાઈ, પહેલી વખત પાઈ હો.
ચા લા જોજો યા ક્યાં મંડે અહીંયા.
પહેલી વખત પાઈ જિંદગી, પહેલી વખત એમાં.
પહેલી વખત જિંદગીમાં.
તમે ચાલ પાઈ તાન જિંદગીમ પોની એ પાયું? હા
હેડો માં ઘરે પીવડાવું હાલ.
ફેંકું છે,
હા
હા,
હેડો અમાર
હા હા
હેડો તમારા ઘેર વાળે હેડો.
ઘેર બી હાલ કોલ્ડ કોફી પીવરાવું, હેડો.
અલ્યા ભાઈ, રાજે તું તો રાજે તું પોની પાતો નહીં, તું ચા પાય વાત કર.
તમારે જે જીવ આવી પીએ ગમે તે.
મારા ફેંકું છે.
હવારાની પડી રહેલી હોય એટલે કોલ્ડ કોફી.
હા,
હા, પીવડાવીએ ખરા ને.
એ ખબર દારૂ પીવાય, પાણી પીવાય, પીવડાય ખરી ને.
આ તમે તો પીવડા પણ આ તો અપુ તો ના પીવડાવવા બુડું.
પીવરાયું ખરી ને.
બસ શું કરી લેવું.
જો આપડા ઓલે તો હવે મારો હારું શિયાળો ચાલુ થયો, હવે હારું ઘરમાં આવું કોક કરવું પડશે.
લે લે, હાલ હળગવા દે થોડું. આ ફોન રાખો યાર.
અલ્યા હું ફરવા ગયો તો શિમલા, જેટા ઉપર બેઠો તો.
હા
ચેટું એટલે શું? ચેટું એટલે હું
જેઠું, અલે એને યો કે બુડું, હું ખબર પડે ના આવી જઈએ જેઠા પર બેઠો તો.
હા,
તમે ત્યાં જઈને આવ્યા, તમને ખબર
એટલે ફોટા પડ્યા અમાર જોડે,
અલે આ ફોટા હું કરવાના પણ?
ખબર ના ખબર ના પડતી તો જઈને ખરો મતલબ ખરો
પ્રૂફ જોવો ને.
શી ખબર?
કશું આઈ જાય મોટી મોટી ફાળા.
ના ના, બાકી જેઠું
એ નતું તમારે ઇન્ડિયા.
તે આવી જાય જેઠું કઈ.
હું મેહાણા ચોકડી તાજમહેલ જોઈને આવ્યો.
હું વાત કરા?
હું વાત કરે
હા,
હા, ચોકન આવ્યો.
તો
ચો આવ્યો
મેહાણા ચોકડી કન તાજમહેલ આવ્યો.
એટલે
અલ્યા હોય યાર, તને ખબર નહીં કોઈ, આ તું મેહોના
આનાથી આકે વગર જાકા ઊભું થાવ.
અલે સાચી વાત, હું જોઈને આવ્યો.
રહેતો રે.
તને એટલી ખબર કે મેં ચોકડી જેટલી.
બે ચોકડી
ચઈ ચઈ લે
જઈ જઈ.
એક આઈડી પાછળ.
રાધનપુર ચોકડી, મોઢેરા ચોકડી, બસ.
હા ના
અને બાઈક પાસ ચોકડી ચો જા.
અને નાગલપુર ચોકડી તો જા.
હા,
હું ના કરે
એ તો આરું.
અલ્યા તને કઈ ખબર ના હોય તો બોલવાના આવે, ખબર પડે કોઈ?
તને કશું ખબર ના હોય. રોમણ જ પકડી હે એ રીતે
અને આશ્રમ ચોકડી.
રોમાના ચોકડી યાર, આસારામ ચોકડી આવી
અરે આ બુડી મમાના ચોકડી નહીં,
તો
આસારામ ચોકડી ચોકન નવી.
હા
નવી નહીં.
આ
હા લ્યા,
તમે ચોકન રો લ્યા.
ફેંક ફેંક કરો.
ચોકન જો તાર તું ચોકન રહ્યો તાર કરી. હા,
હું
એ બધા રોડ કોને બનાવતા ખબર?
ચોકડી
હા
કોની?
કડિયા કડિયા
મારા બાપા
અલે હું કરીએ બનાવ્યા.
આ મોટી મોટી ફેંક
આ ફેંકો.
શી કે મારા બાપા બનાવી કે દે.
ફેંક કરો તમે.
અલે આ હું તમે તો મોનશો નહીં, નહીં કેવું જવા
કડિયા ભરાયા કને બનાયા હતા?
એટલે એને બાપા બનાવતા, બાપો કર્યું હતું પેલા.
દો હેડો.
એટલે એટલે એમ કહેતો હતો યાર તમે કાપો એટલે ના ચાલે એવું.
આઈ ગયા વારી.
પણ યાર થોડી ઓછી ચોલવા રાખો.
શી ખબર ડાયરેક્ટ કે કર્યા એટલે યાર બાપો કર્યું જ હતો તે.
આ તો હાલો આપણો હંતન ગાડી સોલ સોલ કરશી આખો દારો.
પેન્સિલ હતી અર્જુન, તે સોલ સોલ કરો.
સોલ સોલ કાઢા પેન્સિલ હતું
એવું? હા,
તો તો વાંચો સોલ સોલ કરી ડાયરેક્ટ બે ગયા સોલવા.
તાના.
અને ચાલતી ગાડીમાં ડાય મારતી પા.
હોવા
સોલાઈ જાવ એક દાડ હાચુકલા,
પડી જા હો, ટેન્શન બે સોલાઈ જા હમણાં પહા.
સોલાઈ જાય એક દાડ હાચુકલા પા
બે ટટી આ કરીને પડ્યા છો. પછી રાજુ શું થયું?
રાજુ પટેલ.
ત્યાં મેં એટલું ઊંચું હેલિકોપ્ટર ઉડાડ્યું ને, બહુ ઊંચું ઊંચું આમ હવામાં ઉડાડ્યું તું ઠેડો આમ.
હા હા,
ભાઈ તો આવતું નહીં.
હાલ તો નહીં ઉડાડ્યું ને.
ના હતા નહીં, એ તો
એવું તો કેવું ઉડાડી તું?
બહુ ઊંચું ઉડાડ્યું તું યાર.
એટલે હેલિકોપ્ટર તું
હું
અરે એ તો પેલું રિમોટ વાળું ઉડાડ્યું તું બુડા.
ચલાવતો હતો
હું ફેંક વાળી,
અરે રિમોટ વાળું પણ ઉડાડ્યું તું ખરી ને.
કેમેરો આવે, ડ્રોન કેમેરો.
પણ આટલું બધું કે ફેંક ફેંક કરે યાર.
ડ્રોન કેમેરો ઉડાવ્યો છે આ.
હું ફેક ફેક કરે એમની.
આ એરિયો એટલે ડ્રોન આઈ ગયા
આટલી
હારું
ઉડાડ્યું ઉડાડ્યું.
બધી તો ના ફેંકાય રાજુ.
હારું જવા દો એ વાત. મેં ટ્રેન એવી ચલાવી ચલાવી ને તો હમ સાઈડે નથી આલી.
હા,
હા, ઉકટ મારતો મારતો જાતો તો હું વાત કરે તું યાર બુડા.
તો અમે ટ્રેન આવત નહીં નું યાર, ફેંકી આટલું બધું યાર. તો અમે ટ્રેન આવે
રેલવે ની તો સાઈડ આપવાના આવે.
સીધી સીધી જાય.
શી ખબર
હું ફેક ફેક કરે મોટી મોટી, તું બેહી રે ને સોનું માનું.
કહી દે ફેંકવામાં મારો બાપો નોટ છે.
તાને, શી ખબર બૈરા ગાડી શી ખબર બહુ ફેંક ફેંક કરે ઘેરે.
બૈરાએ તગડી મેલ્યો હતી હોય કર, ફેક ફેક કરે નકરું,
અલા ઊંઘમાં ફેંકતો હોય હું.
હું ઊંઘમાં ફેંકતો એટલે
તે બૈરું કંટાળ્યું વાંધી તો
એટલે તગડી મેલ્યો લાગે હોય કર.
આયરો તા ભેગો ઊંઘવા તો કું.
અલ્યા અલા બાજુમાં રહું યાર, આવું તો વિચારો તમે યાર.
એટલે તું વાતચીત કરે યાર કે કે
તા તું તું કરું કરવા ગયો તો
આ બાજુમાં રહું યાર.
એટલે આયરો કે
એ
આ વાહ.
યાર
તું કરું કરવા ગયો
જો એ જોવા
એટલે હું
તો પણ બુડા
આવ્યો તો,
જોવા આવ્યો આયરો કરતો
આપા
એ જોવા આવ્યો તો,
હતો.
તમે શું જોવા ગયા તા પણ?
એટલે મેં વાત
એ જોવા આવ્યો તો,
જોવાનો અવાજ દે તો
કરી
જોવા આવ્યો તો,
આ ભાઈને
હા,
જોવા જ
જોવાનો અવાજ દે તો.
એવું?
જોવા જ રાજુ કરવું
જોવા આવ્યો તો ચેક કરવા. ફાર ફાર કોઈ મળ્યું હોય ફેંકી ફેંકી મોટી મોટી ફારતા હોય.
પેલું હેલિકોપ્ટર જાય
એ તો આપણે વધી નાખ્યું, ટેન્શન લઈ ના બુડા. હા
તે હવારે મોચી જોડે કોઈ તો દરજી જોડે લઈ જાવ વધારા.
વાત બધા.
હા હા, લઈ જાઉં લે, ક્યાં જાવું બોલ.
એટલે પેલું એ પેલું હેલિકોપ્ટર આવી ગયા.
અરે રાતનું ના આવે બુડું.
લે આવ્યું લે.
એટલે હાચું લે જુઓ તો ખરી.
અલ્યા એ તો રાજુ નું હેલિકોપ્ટર આવ્યું.
એ
એટલે ટકીન બાપો
હોવા
આપણે જ ઉડાડ્યું, આપણે જ
લઈને આવે લે.
અને આમાં બાપુ લઈને આયા.
સાયર્યું.
એટલે ટકીન બાપો લઈને આવે જો
આ ધાબા પર
એટલે એ તમે ફેંકવાનું મેલો કો ખાયા સારું કરો યાર, ટાઈમ પાસ કરો
હલો અંતાક્ષરી ચાલુ કર દો લે.
હવે તો
હાલો તાન સીધા ગઈ લે તાન બે ત્રણ ગીતો.
હોય યાર.
એટલે હેડો આપડે.
આદા તાન યાદો મુલાકાતો જ દિલમાં રહી ગઈ.
બસ બસ, રાધે રાધે
એટલે કલાકાર છે
આય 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 આય
આય આય યાર
એ રહી ગઈ ભાઈ, ભાઈ તમારો વારો હે.
એ એ બગડ્યો હતો. ગાઓ ભાઈ.
હું અક્ષર આવ્યો તારો?
રહી ગઈ.
રહી ગઈ.
ગઈ ગઈ ગ ગ.
અલે
ઈ
ગણપતિ આવ્યો.
એ પણ ઈકન
એ
આ ગણપતિ આયો
ગણપતિ ચોકાય આવે ઈ આયો હ.
અરે પણ ઈ પણ ના યાદ આવતું હોય તો બુડા જે ગાવું એના
બાપા, રીધી સીધી લાયો,
શી ખબર ગણપતિ આવી જાય અંદર.
રીધી સીધી લાયો. લો યાદ
ના ચમ આવે ગણપતિ.
ભાઈ ગઈ લેજે.
આવે તો યાર. યાદો મુલાકાતો
આઈ ગયું,
આયો આયો
આઈ ગયું લે ભાઈ, ના ચાલે ભાઈ.
હાલ આઈ ગયો.
ભાઈબંધ ભાઈબંધ ગીતો ઘણા એવા.
બોલે ના યાર, હું આવ્યો તારા કે
યારા તેરી
યા આયો.
યારા તેરી યારી
હાય હાય
આજો કઈ નાખ્યું.
મેને તો ખુદા માના.
માના.
ઉડાડો ઉડાડો ધુમાડો.
ઉડાડો આયો.
એ માય લે.
ધુમાડો ઉડાડો ઉડાડો.
ના આયો ભાઈ.
ના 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 ના.
ના
ના કરતે પ્યાર હા બે બે બે.
એ શાંતિ રાખ, શાંતિ રાખ. તારી ચીબલી શાંતિ રાખ.
હું આયુ પૂછ પેલા હરખી
ઓ આવી ગયા.
પૂછ પેલા
ના આયો ના.
ના ના ના.
ડાયરેક્ટ નાના થઈ ગયા.
ના ના,
પેલા શાંતિ રાખ તારી શિવલી.
પાછા મંડે આવો મોમ અલ્યા.
અલે હારું ગીત યાદ આવતું જ નહીં.
ખેંચવા જ માંડ્યો.
ખેંચી નાખ્યા તો પતંગ ના જાવ.
એ ઉભા રાખ ભાઈ.
મોમ મોમ મોમ.
ઓ યાદ આવે ભાઈ મોને.
ના પછી કોઈ યાદ આવે ભાઈઓ.
ના યાર ભાઈ, કોઈ યાદ નહીં આવતો.
નદી કિનારે એવું કોક એવું વાત લે.
હું પણ હું ધતુરાનું ફૂલ.
અલા ના અલા કોક હતું લે.
નદી કિનારે એ કાલે દાતા કઈ દે.
એ ભાઈ કોને ગીત બોલો ભાઈ?
એટલે હું નદી કીધું ખાલી તારે યાદ કરી દેવાનું હોય.
ભાઈ બીજો અક્ષર આવે તો નહીં ફાવતું યાર.
ના બકા, તું નીકળી જાવ પેલા કન જતા રહો.
બા
એવું
એટલે ના લે મહેમાન શાંતિ રાખો
ના ના,
નમો નમો
તમે.
એમાં શાંતિ રાખો,
ગા નદી કિનારે ગબા ગપ કર.
બધાને લેવાનો ભાગ,
એ ભાઈ જલ્દી કહો.
યાદ ના આવતો તો કઈ લઈએ બુડું.
બધાને લેવાનો ભાગ આમાં.
એ ભાઈ જલ્દી ગા નકા. કિનારે કે
જલ્દી કર, નકર પચાસ રૂપિયા ચડી
નદી કિનારે
માં જેવું હે ને.
જા તારા.
ગબા ગપ.
ભાઈ ટેક્સ ચડ્યું આપણે પચાસ રૂપિયા જા દો અક્ષર બીજો.
એ પચાસ રૂપિયા કાઢ પેલા, પચાસ રૂપિયા કાઢ
ખોટું પડે યાર,
એ ભાઈ ઓ ભાઈ
પછી વાત થાય.
ખોટું પડે.
પચાસ રૂપિયા કાઢ, પચાસ રૂપિયા કાઢ ચા પાણી ના પછી.
એ તો બીજા દાડે બે ગઈ લેવું હોય એક્સ્ટ્રા.
ના બીજો બે દાડા થતા જ નહીં તમારી યાર.
એ ભાઈ કોક રહેમ કરો ભાઈ.
ના લે અરે ફેંકી બે દાડા ના જ થતા હોય યાર.
અરે એમ કર.
એ ના ભાઈ મોનસ ભાઈ એમ.
ના લે તું
એ ભાઈ બીજો કોક હશે.
એ પેલું પાહુ ગઈ લે, નાના કરતે પ્યાર
હા આ ગઈ.
અરે એ તો ભૂલી ગયો યાર.
નોળિયો ને હાપ ને એવું કોક કહી દે હેડ,
એ ભાઈ ના કાર્યવાહી થા ભાઈ.
કોક કઈ ના ખારું.
ઓના પર કાર્યવાહી થાય.
ના ના
ઓવા
હા
ના
નગારા નગારા બજા
હા
હા હા.
બજા જા એટલે ભાઈ યાદ
હા ગાય.
નગર જ વગાડે, બીજું કોઈ વગાડી જ નહીં.
એ ભાઈ
વગાડો એટલે તમે કોક વગાડો.
વગાડો ઠંબ બમ વગાડજો, ઠંબ હોય તો.
જા ભાઈ તમારો.
એવું નહીં વગાડ્યું આપણે ગુજરાતી ગઈ યાર.
જાનુ.
જાનુ તારી ગોમમાં વાતો થાય.
એટલે જાનુ ના આવે લે.
જાનુની ગોમમાં નહીં, આપણી
એટલે સમજે નહીં,
એ આમાં તો જાદુ આ.
ગોમમાં થાય,
જાનુ ના આવે એમ યાર.
તાનું આવે યાર,
આપણી ગોમમાં વાતો થાય.
ગોડી આવે, ગોડી ગોડી આવે, ગોડી
ગોડી આવે.
આમાં જાનુ આવે યાર.
તારી, ગોડી તારી.
એટલે ઉભા રાખ.
એટલે ગીત બીત આવડે ને હું ગા ફેક ફેક કરો
અલા યાર આ
શી ખબર ઉડાડો ધુમાડો,
ગીત બીત આવડે નહીં ગા ગા
તમને તો
ઉડાડો
કરો.
ગાયેલું ગો ગો કરો તમે યાર.
ધુમાડો.
આઈ જાય જો ઉઠે આ મોઢું ધોઈ નહીં.
તાન યાર હું ફેક ફેક કરો.
અલે ઉઠો ના
રાત એટલે રાત એટલે મોઢું
અલા યાર ભૂલી જાય, શાંતિ રાખો.
રાતે કોણ
ના ધોવાય યાર.
એ ભાઈ શાંતિ રાખો.
મોઢું ધોઈને આતું હશે?
શી ખબર
હા ગઈ લો. એ ભાઈ ગાવા દો ગાવા દો ભાઈ ને ચાન્સ.
જાવ પછી ગોડે ચલો ગીતો.
ફૂંક મારો પૈ ગાજર ફૂંક માર દો.
હા,
જાનુ તારી ગો
એટલે યાર હાથ આઈ જાય.
અલે એક ફૂંક માર દે, ફૂંક મારો,
જાનુ મારી ગોમમાં વાતો થાય. ગઈ લે, ઊંધું કરી દે એનું.
એક ફૂંક માર દે. એટલે
જા
જાનુ મારી ગો
જાનુ મારી ગોમમાં વાતો.
અલ્યા જાનું ના આવલે તો ચલો ક્યાંનું
એટલે
થાય.
યાર ના
આવે આવે
આવો લે.
આવલ્યા,
આવી યાર.
જા આવે એમાં ભાઈ.
આવે આવે
આવો જો આવો આવો જો.
જો ના આવલ્યા
આબો જ જુઓ, આવા નહીં તમે આબો જ જુઓ.
ગોડી આવે, ગોડી તારી ગોમો એવું કોક આવે.
એ ના આવે લે આવો.
એ ગોડી આવે લે જા ના જા
એટલે ગોડી આવે, જાનું આવે જ નહીં યાર.
જો જો કોઈને કહેતા નહીં અને મારા પ્રેમની વાત
આય ભાઈ ગયું ભાઈ.
અલ્યા જા તું ગાય સોની મોની
એ ભાઈ ગા તું.
જો જો કોઈને કહેતા નહીં કરો પ્રેમની
તારા મારા દિલની વાતો
વાતો, જો જો રૂઠી
વાતો.
આગળ નહીં આવતો આપડે ને ભાઈ.
જાશે પ્રેમ ભરનું રે નાતો.
આ આઈ ગયો ભાઈ, જે ગમાય તને લઈ લે અક્ષર ભાઈ.
હું નાતો
ના તો
ના યાર, ખોટું પડે, તું ગા.
નાવતો, અલા નાવતો નહીં ને હું નાવતો નાતો કરા નાવતો
અરે યાર
એ તાય ભાઈ તાય ભાઈ
નહીં ને.
તાય તા ભાઈ કહેતા નહીં કોઈ દિલની વાત.
રાખો.
બોલો ભાઈ.
તારી વડ ફાટ એવું કોક ગઈ નાખી
એ ભાઈ કો ખારું
લે કચકો લે, એવું થયું આ તો બુડું.
કશું કો નહીં હાલવાનો લે.
આ તો અમે કીધું ને અમાર ના
લ નહીં આવતો લે કશું કો તો આપડે આવશે.
તા ભાઈ જરા.
તો જલ્દી હેડો
ત તા પેલી નો ત ના લે એવું નહીં, એટલે
હા, એવું કહી દઉં તો તપેલી તો
ના ભાઈ
ગીત ગાવાનો હતો.
કલાકાર આમ બુડું આટલું શર્મા હે, જલ્દી કર હેડ,
લાકડો બાકડો મેલો યાદ આવે કોક હરગાવ.
એ નહીં ભાઈ, તમે ગીત ગો.
હળગાવ નહીં યાર,
માણસ મેલેલો એને માટે અમે
રાખો.
જલ્દી કર કે બુડા. બેન
તું હી તો
પચાસ રૂપિયા ચડે.
ના
એ એવું કહો કે
ખયાલ મેરા.
હું આઈ ગયું આટલું ઉપર આવું આઈ ગયું
તું આ ડાયરેક્ટ આ ના આવે સોની મોની.
ર ર આયો, ર આયો.
લે આ ર બ ના આવે, તું આમ શાંતિ લે ના
આબો જ જુઓ તમ ના આવે.
પણ હમું તો ગાય બુડા, આ તો ખબર ના પડી હું અને હું ગાયું.
આવે આમ. શીખા હું ગાયું મન કહેજે, હું અમને પડી કોઈ આ યાર ગોડું શીખડાય શીખડાય કરે,
પેચિંગ આ ભાઈ આવું ના ચાલે.
શાંતિ રાખો લે.
આવડતું ના કઈ શીખડાવી.
તું હી તો હે પ્યાર મેરા.
એ ભાઈ એના આવા ખ્યાલ આવા
હા આવું ગીત જ નહીં, ગીત જ નહીં, આવું ગીત જ નહીં, રા દે કે કે ના આટલું બધું હવે.
તમે ગુજરાતી હો, ગુજરાતી નીચે રહો, ઇંગ્લિશમાં ના પ્યા.
બીજો અક્ષર આલો
ચોથી આવા આવા નવા નવા ગીતો બનાવી બનાવીને આવો શી ખબર.
એ દે ફેંકવામાં મારો બાપુ નોટ્સ
ફેંકો મારો
એક
એ
બાપો નો
નંબર.
ફા આવે લ્યા, ફા આવે તો એ ફા આવે લે એમ કહું.
ફ
તું ગા પેલા ગીત પછી આવ.
તું ઈ તો હે
ખયાલ મેરા, તું
હા
લે ચલ લે ચલ.
હી તો હે ખયાલ મેરા.
ટન ટન ટન
ર
હું એટલે ખયાલ
ટન
હવે ચાલુ કર ને, હવે
અલ્યા
એ ભાઈ
ર આવ્યો, ચાલુ કર, ચાલુ
ના ચાલે આવું લે રબ
એ ના ભાઈ,
કર હેડ હવે ર
મને ર અક્ષર નહીં ગમતો.
એ ભાઈ ના આવે.
ઓ
ચાલુ કર, મારે નહીં જોવાનું.
તારે નહીં જોવાનું,
ચાલુ કર,
રંગલા
આપણે નહીં મારતા બે આ રીતે તારે નહીં જોવડાવું, તારે કે મારે નહીં જોવડાવું.
ચાલુ કર હેડ ર ઉપરથી.
લે
ભાઈ વાના હાથે બીજા ગાવો ભાઈ.
વેન વધારે નહીં લેવાનું કોઈને લે બુડું, આટલા
એ ગઈ નાખો લે મારા હાટે તાર.
ના ના ચાલે જ નહીં એવું,
ગઈ નાખો લે બુડો.
એટલે ર તમે એવો અક્ષર આમ બુડું ના ગવાય.
નહીં નહીં ચાલે. અમારે એવો જ આવ્યો હતો ને.
હું એવો આવ્યો તો
ભાઈ ગયેલા જે ગાવ.
બુડો ગાવું તો પડશે, નકર મજા નહીં આવો.
ચાલુ કરો ને યાર, ગાવું તો પડશે નકર મજા નહીં આવે.
રાજા ન ગમે રોણી, આપણને એટલું જ આવે.
આગળ ભાઈ
ગઈ નાખો રોણી.
પાના ગીત તો ગા,
આમું તો ગાય
એટલે રાજા ને ગમે રોણી, બીજું કોઈ
તો બીજું કોણ
આગળ આવો,
આવે.
આગળ આવે બે
આ ભાઈ આગળ આવા તું ના
એટલે એટલું જ આવે.
ડગલા
આ બે અક્ષરનું ચમ એ થાય.
તાના
બીજા
ગીત ગા સીધા
તમે
ઘરના બહાર કોણ?
હરખ ગીત ગા.
મોટું કઈ નાખજો.
ના ગીત
એટલે પણ યાર ગીત એવું રવ પડતું આવે
એ આ હું કઈ
કાનો હતમ નહીં
તો યાદ કરાવી દે હેડો ને.
હા ભાઈ ના હાથે હું ગયો માવો આવે નહીં હો.
ઈ હઈ તો આનો વારો ચોઈ ગયો.
એ તો ભાઈ આપણે કોઈ નહીં
તો મારો કપાઈ જાય ભાઈ, મારી કપાઈ જાય પતંગ ભાઈ.
નહીં એનો તું ગઈ લે પછી ને હાલ દે
હાલ કરો
જરા એટલે ગા દે પછી તું ગા.
જે અક્ષર આ પછી આનો અક્ષર તો જા.
રાજાનો ગમે એ રોની પછી આગળ ગઈ લો.
ના હું ગાઈ લો.
રંગીલા રાજા, અમે રંગીલા રાજા એવું કોક ગઈ નાખ્યું એટલે ગઈ નાખ્યું.
એવું કોણ ગીત હોય યાર.
આ જા જા જતો
રંગીલા રાજા
હા
રે, જા જતો રે,
જ
જા
જા જા જા જા
જા જા જા
જા જા
જતો જ રે, જતો જ રાતો
ભાઈ ભાઈ એ તો
એટલે જાન નો બગ્યો
જા જા. તમે જો જવા આપણો વારો
ઉભા થઈ જજો. હવે તો
નકમ પછી નકમ મજા નહીં આવો,
અર્જુન કાકા ને ધુમાડા જાય, શાંતિ રાખો ને તમે યાર થોડું શી ખબર હોય.
નકર ધબરકો થા હાલ.
તબરકો થઈ જા, શાંતિ રાખજો તો જ પ્રોગ્રામ થશે.
મેં ગીત ગાયું ભાઈ જાનુ મારું ગમવા માટે
આઈ ગયો તો
એ તો આવી ગયું બધી જ આવતો જ નહીં આમાં, એ
આવી ગયું.
ખોટું મજા નહીં આવે ખોટું.
ખોટી વાત બધી.
પોહારા ભાગી જા હમણાં ખોટા ના નહીં ગયો તો.
ઈ અત્યારે હું આવ્યું આવું યાર, એ
ઈ આવું આ.
<laughs> એટલે હળજી ગયું બાપડો, મર્ડર થઈ ગયું આનું તો.
મારી નાખ્યું. મર્ડર હો ગયા યાર,
ત્રણસો બે ની કલમ લાગી હો,
બતાવો
ભાઈ ગીત યાદ નહીં આવતું મને.
ત્રણસો બે ની કલમ લાગી.
જબ તુમે અકેલે મેં મેરી યાદ
ગઈ જા કા
ये આંસુઓ કી બારિશ में મને આવડતું
આએગી આંસુઓ કી મેં. એ ભાઈ
એ માં ભાઈ,
આગળ, એટલે મને
ભાઈ મચોથી આવી ગયો.
એ માં આવી ગયા.
આગળ આવડતું નહીં એમ વારસ.
એ ભાઈ ગાજે યાર, જલ્દી કર, જલ્દી. એ બોલ, હું માં બોલ, માં માં ઉપર ગીત ગા.
હો જલ્દી
એટલે તું શાંતિ રાખીને ગાતા શી ગાવા દે છોકરો હજી.
શાંતિ રાખ.
ગા દે કરકે ગમે તે યાદ.
હા હા, ગઈ
હા ગઈ ના ગઈ ના.
ના ભાઈ ગા.
નાખો ગઈ નાખો અત્યારે.
અંબાજી નો મેરો આવી જા.
અલ્યા
અલે હેડ કે
મમ્મી મારે જાવું છે અંબાજી ના મેરે.
અંબાજી ના મેરા મેરે.
અલ્યા અલ્યા, લા લા નવ
પણ હા તો આયો, માં આયો,
આ
લા.
માં
તો મમ્મી મમ્મી ના આવે
હા મારે નહીં તું ભાઈ,
આ
એવું કે મમ્મી આ
મારે નહીં મોણે તો
જવું આવું આ પપ્પા
અલ્યા લા લા નવ લાયા નવ લાયા
બરાબર લાયા લાયા નવ લા નવ લા
લાયા ગમે તે
કયો
લા લા લા
લા લા નવ લાયા.
લાય
બીજું કોઈ આવડતું જ નહીં અમન તો.
એમને પણ અસર કયો આ એમ તો કે
લા લા ભાઈ બીજું
નજુ
રાયો
રા રા
લાયું જ નહીં.
એ હે ચમક્યા.
હું આવ્યો લે, હું આવ્યો તારે.
હું આવ્યું
રા આયો.
રાજાના ગામમાં
રમતા જોગી આયા નગરમાં.
રમતા જોગી મારા રમતા જોગી આયા.
એમ તા જોગી આયા યા
ગયા
આયો
યા.
યારા.
તેરી યારી
એ તો ગાઈ લીધું ભાઈ, ગાઈ લીધું,
અરે એ પતી ગયું,
કો યારા તેરી યારી કો
એ
અલે
જો આવી.
ગાઈ લીધું ભાઈ.
આવી ગયું ને કમી લે હમણાં.
એ જૂનું હતું, આ નવું આવે બુડા.
આ બીજું
હું આ કે ફેક ફેક કરો હો બુડું.
આ ગઈ નાખો તમે,
ગઈ નાખો.
ઓ યારા
કઈ નાખો
ગઈ નાખું
ગઈ જ નાખો.
ગાઈ
ગઈ નાખું.
અલા ગઈ નાખ ને સોની મોની યારી શિમલી
સુમિત જોશી
યારા હો યારા ગઈ લે કે પતિ યાર પિક્ચર પૂરું.
શી ખબર મન બી ગઈ નાખું ગઈ નાખું ગયા.
આ એ જો આવ્યું યારા વાળું, આ પેલું બીજું.
આ આ
એ ભાઈ.
ये दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे
અલા તેરા
સાથ ના. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને અમારી ચેનલ Rajal video mahesana subscribe કરવાનું ના ભૂલતા.
અને બેલ આઇકન વગાડવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.
જય માતા.